ચકી, મારા જીજાજીનો આટલો મગજ તીખો કેમ છે?
બેન, વાત જ પૂછમાં તું.
કાં કેને, અમને ખબર પડે ને.
એમાં એવું છે, હું જિંદગી હતી ને તઈ મોરા કત રહેતી ને તઈ એકવાર બાલાજીની તીખી વેફર ખવાઈ ગઈ, એટલે મને આવો ઘરવાળો મળ્યો તીખા મગજનો. મારા તો ભાગ જ ફૂટી ગયા. હું તો પહેલેથી જ ભમરાઈ રહી છું.
અર જોજી, આ ભૂલ કેવી નડે. મેં તો મોરાકત એટલે મોરાકત જ રીધા હો, મોરે મોરા. માને તો સોળે સાન ઘરવાળો મળ્યો હો.
ડાયનીની ધામાને વાંદરીની પેટની તેમાં.
ચકી, સચ હંમેશા સબકો કડવા લગતા હે.
ભાવ સાવ તો કોઈના પર ભરોસો કરવા જેવો જ નહીં રહ્યો.
ચમ?
આ બાજુવાળા રે ને, એમના ઘરમાં ચોરી ના થાય ને એટલા માટે એ 15,000નો કૂતરો લાયા.
હા તો?
તો કોખે ને એમનો કૂતરો જ ચોરી ગયો.
મારું કાલ હું ને મારા ભાઈબંધો બધા હે ને 4 દિવસ માટે બહાર જવાના ફરવા.
ના હો, તમાર વગર મન ના ફાવે.
એટલે શું ના ફાવે ભોંડી? તને ખબર હે, દૂર રહેવાથી પ્રેમ વધે.
દૂર રહેવાથી પ્રેમ વધે કે ના વધે, પણ બીજે સેટિંગ થઈ જાય એનું શું?
અલી, તને હું એવો લાગુ હું સેટિંગ થઈ જાય એવો?
હા, પણ તોય નહીં જવાનું, મન તમાર વગર ના ફાવે.
શું ના ફાવે ભોંડી મારું?
पंडित जी, मेरा हाथ देख के बताओ ना, मेरे भविष्य में क्या है?
बेटा, जिंदगी के शुरुआत के 40 साल बहुत कष्ट भोगोगे।
और पंडित जी, उसके बाद?
उसके बाद आदत पड़ जाएगी।